મુશળધાર વરસાદથી થરાદ તાલુકાનું ખાનપુર ગામ બન્યું સંપર્ક વિહોણું. ખાનપુર ગામમાં જવાનો મુખ્ય રસ્તો જ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. છેલ્લા 4 દિવસથી ખાનપુર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામની મુખ્ય બજારો, ગ્રામ પંચાયત, પ્રાથમિક શાળા જ્યાં વરસાદી પાણી ઘર કરી ગયા. આખા ગામમાં કમર સુધીના પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી પડી રહી છે. પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી, જેથી ગામ જળબંબાકાર થઈ ગયું. તો સરકાર કે પ્રશાસન તરફથી પણ કોઈ મદદ ન મળી હોવાનો આરોપ છે. 150થી વધુ લોકોને સરકારી શાળામાં આશરો આપવામાં આવ્યો છે. સ્કૂલના સંચાલકો અને ગ્રામ પંચાયત તરફથી લોકો માટે ભોજન અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી. પશુઓને પણ શાળાની અંદર જ રાખવામાં આવ્યા છે.
બનાસકાંઠામાં કુદરતે મહેર તો કરી, પણ આજ મહેર હવે કહેર બની રહી છે. સુઈગામ સહિત થરાદ અને વાવના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં તબાહી અને તારાજીના દ્રશ્યો આવી રહ્યા છે. થરાદનું આ ખાનપુર ગામ છે, જે તમે જુઓ છો કે સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. આ એક રસ્તાની વાત નથી, એક ગ્રામ્ય વિસ્તારની વાત નથી, થરાદના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં આ જ હાલત છે. લોકોને કઈ રીતના પોતાની ઘરે પહોંચવું, કઈ રીતના જીવન જરૂરી ચીજ વસ્તુઓ લેવા બહાર આવવું, તે સવાલ અત્યારે સામે આવી રહ્યો છે. જ્યાં નજર કરો ત્યાં પાણી. એક બાજુ સતત 13 થી 14 ઇંચ વરસાદ અને સાથે ઉપરવાસનું પાણી, જેણે લોકોની જિંદગી બેહાલ કરી નાખી છે. લોકો અહીંયા સુધી આવી શકે છે, આગળ નથી જઈ શકતા, કારણ કે આગળ પાણીનો ભરાવો બહુ છે. અનેક લોકો છે, તેની સાથે હું વાત કરવાનો પ્રયત્ન કરીશ. આ અહીંયા આપની સાથે વાત કરીશ. શું તકલીફ છે, મુશ્કેલી શું છે, પાણી કેટલું છે,
પાણી પાણી ખૂબ પાણી છે, હજી બાર પાણી છે. હોવે.
કેટલા દિવસથી આ પાણી છે?
આ 4 દાડા છે. હોવે.
તો પછી કોઈને બહાર જવું હોય, કઈ કામ હોય તો શું કરે?
તો મહિને મારે બાર ચાલો. હા, પાણીમાં તો કઈ સાચી માથામાં પાણી પડ્યું છે.
માલ ઢોરોને નુકસાન છે કઈ?
મોટું નુકસાન, માલ ઢોરને મોટું નુકસાન.
કેટલું નુકસાન છે માલ?
ઘણો અત્યારે ભેંસા ઊભી હોય પાણીમાં, ઓલે ટેકરે લઈ જાય હવે ત્રણ ત્રણ. અત્યારે એ બે દાડાથી જ ધંધો કરવા આવ્યો. હોવે.
પાડીઓ મરી ગઈ બે બે નાની નાની.
નાની નાની પાડીઓ ફાડીઓ બધું મરી જાય છે અને સાર તો છે જ નહીં, બધી સાર તો તણાઈ જ ગઈ છે પાણીમાં.
ખાવા પીવાની ચીજ વસ્તુઓ છે કે એની મુશ્કેલી છે?
એ તો બધું ડૂબાઈ છે, હાલ તો મુશ્કેલી છે બહુ.
બાજરી બગડી ગઈ.
હોવે.
હા, બધું ઝોડ ખરાબ થઈ ગયું.
અત્યારે બધું તરે.
બીજા એક મિત્ર છે, તેને પૂછ્યું, તંત્રની કોઈ મદદ, કોઈ અધિકારીની મદદ કે મળી છે?
કોઈ આયા નહીં. 2-3 દિવસથી તો બધું એમને સેવાને બધું તણાઈ ગયું. કોઈ ખાવાનું 2 દિવસથી ભૂખા છે. બીજી પાડીઓ કેટલી મરી, બીજું સામાન બીજું બધું એમને એમ પડ્યું. જેવું પાણી આવ્યું એને બહાર નીકળ્યા. ભેંસો 1 2 3 તો મરી ગઈ.
આ પાણીનો નિકાલ ક્યારે થાય, ક્યારે ઉતરે, ક્યારે પાણી?
પણ નહીં ઉતરતું પાણી.
2015ની વાતનો આજ પોઝિશન છે.
2015માં તો 17માં એવું કોક.
દર વર્ષે જ્યારે 5 વરસાદ આવે ને એટલે પાણી આ સ્થિતિ થઈ જાય.
હા,
શું કહેવા માંગો છો?
2015થી હોય પાણી આ જ સ્થિતિ થઈ જાય. 2-5 ઇંચ વરસાદ આવે એટલે આ જ સ્થિતિ થઈ જાય છે. દર વખતે આ જ પાણી કે કાઢીશું કાઢીશું, પાણી આજ સુધી કોઈ નિકાલ કર્યો નથી સરકારે.
તમે જોઈ રહ્યા છો, લોકોનું કેવું છે કે અત્યાર સુધી પાણીનો કોઈ નિકાલ નથી. તમે હાલત જોઈ રહ્યા છો, લોકો પોતાનો સામાન જે છે, ગેસની બોટલ છે, જે લોટની બોરી છે, તે તમામ વસ્તુઓ અત્યારે મહા મહેનતે તે લોકોએ પાણીમાંથી બહાર કાઢી છે. રિક્ષાને બહાર કાઢતા રિક્ષા બંધ પડી છે, તેને રિપેરિંગ કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે જે પાણી છે તે પાણીના હિસાબે આને પણ નુકસાન થાય છે, વાહનોને નુકસાન થાય છે. તમે જોઈ રહ્યા છો કે ટ્રેક્ટરથી દોયડાથી બાંધી અને આ રિક્ષાને આ પાણીના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવી છે. એટલે કે હાલત કેવી છે તે કેવું મુશ્કેલ છે. સામે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે મંદિર સહિત ઘરો પાણીમાં ગરકાવ છે. એટલે કે બનાસકાંઠાના વરસાદે વિનાશ તો વેર્યો, પણ હવે વિનાશ બાદ તારાજી તબાહીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અને ખાસ કરીને કહી શકાય કે થરાદના તો અનેક ગ્રામ્ય વિસ્તારો છેલ્લા 48 કે 36 કલાકથી પાણીમાં સંપૂર્ણપણે ડૂબી ગયા છે. કેમેરામેન જયરામ રબારી સાથે ભૌમિક વ્યાસ, ખાનપુર ગામ, ABP Asmita.